યાદ કરો ઇતિહાસ તમે ક્યાં હતા અને વર્તમાન તમે ક્યાં છો આજે કહી શકાય કે અસ્મિતા ઉપર લાંછન લાગે ત્યારે જે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો આગળ વધી અને જયારે લડાઈ લડે છે ત્યારે એની ઉપર જે કેસો થાય છે એ પાછા નથી ખેંચાતા મંત્રીમંડળ ના વિસ્તરણ બાદ નારાજગીના ના સુર વિરોધ ના સુર જે છે ત્યારે જોવા મળી રહ્યા છે સાથે જ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા એ નારાજગી દર્શાવી છે ભાજપના પાયાના પથ્થર સમાન ક્ષત્રિય સમાજ અત્યારે ક્યાં છે નવું મંત્રીમંડળ બન્યું નવા મંત્રીઓએ શપથ ગ્રહણ પણ કર્યા પરંતુ એના બીજા દિવસે એટલે કે આજે વિરોધના છે છે તે ગુજરાતમાં થયા હોય તેવું લાગી રહ્યું મંત્રીમંડળના વિસ્તરણ બાદ નારાજગીના સૂર વિરોધના સૂર જે છે તે જોવા મળી રહ્યા છે સાથે જ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ નારાજગી દર્શાવી છે જે મંત્રીમંડળ બન્યું છે તેમાં ક્ષત્રિય સમાજને સ્થાન ન મળ્યો હોવાની વાત યુવરાજસિંહ જાડેજાએ કરી છે ભાજપના પાયાના પથ્થર સમાન ક્ષત્રિય સમાજ અત્યારે ક્યાં છે આ સવાલ યુવરાજસિંહ જાડેજાએ પૂછ્યો છે ભૂતકાળની સરકારમાં રહી ચૂકેલા ક્ષત્રિય મંત્રીઓને એ યુવરાજસિંહ યાદ કર્યા છે ક્ષત્રિય સમાજના માત્ર બે મંત્રી વર્તમાન સરકારમાં બનાવવામાં આવ્યા હોવાની વાત યુવરાજસિંહે કરી છે ક્ષત્રિય સમાજ ભાજપ પક્ષને વફાદારી રહીને કામ કરે છે તેવી વાત પણ યુવરાજસિંહ જાડેજાએ કરી છે ક્ષત્રિય સમાજ કેટલો સમય ઇતિહાસ ગાગા કરશે અને એ વાગોળ્યા કરશો આ સવાલ યુવરાજસિંહ જાડેજાનો છે મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને બાદ યુવરાજસિંહ જાડેજાનો એક વિડીયો જે છે તે સામે આવ્યો છે જેની અંદર એવો દાવો કરવામાં આવે છે કે કોઈ પણ ક્ષત્રિય સમાજને એ મંત્રીમંડળની અંદર સ્થાન નથી આપવામાં આવે સાથે જ જો વાત કરવામાં આવે તો તેમણે એ ઇતિહાસ પણ કહ્યો છે કે જે સરકારની અંદર જે પૂર્વ રહી ચૂકેલા જે નેતાઓ હતા મંત્રીઓ હતા તેને લઈને પણ તેમણે વાત કરી છે સાથે જ ભૂતકાળની સરકારમાં ક્ષત્રિય મંત્રીઓ જે છે તેમણે યાદ કર્યા માત્ર બે મંત્રી વર્તમાન સરકારમાં બનાવવામાં આવ્યા હોવાની વાત યુવરાજસિંહ જાડેજાએ કરી છે ત્યારે યુવરાજસિંહ જાડેજાએ વિડીયોની અંદર ક્ષત્રિય સમાજને શું હાકલ કરી અને ભારતીય જનતા પાર્ટીના નવા મંત્રી મંડળને લઈને શું કહ્યું આવો સાંભળીએ નમસ્કાર જય માતાજી જય ભવાની હું યુવરાજસિંહ જાડેજા તમામ ક્ષત્રિય સંબંધના ભાઈઓ બહેનો અને વડીલોને એક વાત કરવી છે ગતરોજ

જ્યારે લોકશાહી આવી અને લોકશાહી પછી જે સરકારો બની એમાં માધવસિંહ સમંતિનો સમય યાદ કરો અગિયાર અગિયાર મંત્રીઓ હતા કેબિનેટ કક્ષામાં પણ મંત્રીઓ હતા શંકરસિંહ વાઘેલાનો સમય યાદ કરો આઠ આઠ મંત્રી હોતા અમરસિંહના સમયમાં આઠ આઠ મંત્રીઓ હતા અરે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તો ત્યારે પણ ક્ષત્રિય સમાજ એમાં શોભા વધારતું હતું આનંદીબેન પટેલ હોય કે વિજયભાઈ રૂપાણી હોય દિગ્ગજ દિગ્ધ નેતાઓ જે છે એક ક્ષત્રિય સમાજના એ મંત્રીપદ ઉપર શોભા વધારતા હતા ક્યાંય દિગ્વિજયસિંહ ઝાલા આઈકે જાડેજા કિરીટસિંહ રાણા જે આપણા વન પર્યાવરણ મંત્રી હતા જયદ્રથસિંહ પરમાર જે આપણા પંચાયત મંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા મંત્રી હતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે આપણા શિક્ષણ મંત્રી હતા અને અત્યારે જો કે બે પદ આપવામાં આવ્યા છે કેવા પૂરતા રીવાબા જાડેજા અને બીજા આપ્યા સંજયસિંહ મેડા શું આપ્યો પદ હોદો શું આપ્યો તો કે રાજ્ય કક્ષાના મંત્રી અને ક્યાં રાજ્ય કક્ષાના મંત્રી અને ક્યાં કેબિનેટ કક્ષાના મંત્રી જોવા જઈએ તો આ બંનેમાં જમીન આસમાન જેટલો ફરક છે ફક્ત ફોટો સેશન કરાવવાનું અને જે ના કરાવો કે એક પૂછી અને કારી અને કામ કરવાનું બાકી પોતાની રીતે કોઈ પણ પ્રકારનો કોઈ જ પ્રકારનો નીતિ વિષયક નિર્ણય એ જાતે ન કરી શકે અને નીતિ વિષયક નિર્ણય કરવા માટે સમજદાર બે વર્ષ ક્યાં પૂરા થઈ જશે ને એ ખબર પણ નહીં પડી પડે બોર્ડ નિગમ આજે એક જગ્યાએ આપણે ક્યાંય છીએ નહીં બધી જગ્યાએ કાકરી કાઢ નાખી છે સહકારી ક્ષેત્રો જોઈ લ્યો તો સહકારી ક્ષેત્રની અંદર ગુજરાતના આટલી આટલી સહકારી સંસ્થાઓ છે ડેરી છે બેંક છે બધું જ છે પણ એ સહકારી ક્ષેત્રમાં આજે ક્યાં છીએ આપણે તો કે ક્યાંય નહીં એટલે ક્ષત્રિય સમાજ વિચાર કરે કે શંકસી રાણા જે આપણી મધુર ડેરી છે એના સિવાય મને યાદ કરાવો કે કોઈ પણ સહકારી ક્ષેત્રમાં આપણે મોટા હોદ્દા ઉપર ક્યાંય આપણે હોય બાકી બધી જ જગ્યાએ જે જે સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એમાં અન્ય સમાજના લોકો આજે પોતા પોતાના બળબુદ્દા ઉપર બરાબર એ ક્યાં સુધી પહોંચી ગયા છે અને વાત રહી કે ભાજપનું સંગઠન એક સમય હતો કે ભાજપના સંગઠનમાં પણ ક્ત્રિય સમાનનો દબદબો હતો શંકરસિંહ વાઘેલા રાજેન્દ્રસિંહ રાણા એટલે કે રાજુભાઈ રાણા પ્રદીપસિંહ વાઘેલા એટલે કે પ્રદીપસિંહ બકરાણાવાડા કૌશલ્ય કુંવરબા એટલે કે કૌશલ્ય કુરબા રાજ આ બધા જ એક સમય હતો કે જ્યારે પાયાના પથ્થર તરીકે કામ કરવાનું હતું જ્યારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની હતી ત્યારે લોકો પાયાને પથ્થર મારતા અને આજે ક્યાં છે બધા જ ફેંકાઈ ગયા ને આથી મને આજે થોડા સમય પહેલા

પાયાના પથ્થરમાં બધા જ લોકો હતા ક્ષત્રિય સમાજ હોય બ્રહ્મ સમાજ હોય આહિર સમાજ હોય આજે બધાની અવગણના કરવામાં આવે છે આજે એકસો બાંસઠ માણનું બિલ્ડિંગ બની ગયું બરાબર એકસો બાંસઠ માણનું જે લોકોએ પાયાના પથ્થર તરીકે કામ કર્યું એ આજે એક પણ જગ્યા દેખાતા નથી બરાબર અને હંમેશા જોવા જઈએ તો ક્ષત્રિય સમાજને નીચો પાડવામાં આવે છે રામલીલા જેવી મૂવી જોઈ લ્યો પિક્ચર જોઈ લ્યો પદ્માવત જેવી મૂવી જોઈ લ્યો હમણાં થોડા સમય પહેલા કહી શકાય કે રાજકોટના રતનપર ખાતે જે આંદોલન થયું અસ્મિતા આંદોલન પાઘડી ઉછાળી દેવામાં આવી અને જાહેરમાં પોલીસે માતા બહેનોની સાડીઓ ખેંચી તો પણ આપણે કઈ ન કરી શક્યા અને થોડા સમય પહેલા મને યાદ છે કે નરેન્દ્ર મોદી ઉપર એક પ્રોડ્યુસરે ફિલ્મ બનાવ્યું તો એ આખી આખી મૂવી હતું બેન કરી દેવામાં આવ્યું અને મૂવી આખા ભારતમાં ક્યાંય રિલીઝ કરવા મન આવ્યું આજે ક્ષત્રિય સમાજને ખરાબ ચિત્રોમાં કોઈ જગ્યાએ બાકી રાખવા નથી આવતો અને ક્ષત્રિય સમાજની સાથે જ્યારે આ આ પ્રકારનું વર્તન થાય છે ત્યારે એની ઉપર કેસો દાખલ કરવામાં આવે છે અને કેસો ક્યારેય પાછા ખેંચવામાં નથી આવતા આજે કહી શકાય કે કસ્મિતા ઉપર લાંછન લાગે ત્યારે જે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો આગળ વધી અને જ્યારે લડાઈ લડે છે ત્યારે એની ઉપર જે કેસો થાય છે એ પાછા નથી ખેંચાતા અને એ પાછા ખેંચાવા માટે કગરવું પડે છે જ્યારે અન્ય રાજદ્રોહ સુધીના કહી શકાય ગુના હોય તો રાજદ્રોહ સુધીના ગુના એ પાછા ખેંચાઈ ખેંચાય છે થોડા સમય પહેલા અમરેલીની અંદર એક બેનની ઘટના બની હતી તો એમાં બે દિવસ પહેલા જ એ સમરી ફેલાઈ ગઈ એટલે કે કેસ પાછો ખેંચી લેવામાં આવ્યો મારે ક્ષત્રિય સમાજને કેવું છે તમે જેને વફાદાર રહી રહ્યા છો શું એ તમારા માટે વફાદાર છે ક્યારે એ લોકો તમને વફાદાર રહ્યા છે આજે જે પાયાના પથ્થરો હતા આજે એ વટવૃક્ષ બની ગયું તો આજે તમારી કાકડી કાઢ નાખી છે એટલે હમણાં ઓલું નવું ચાલુ થવાનું છે કે મ્યુઝિયમની ડુકડુગી વાગવાની છે એટલે પાછા બધા જ લોકો

પાછું ખેંચવા માટે કગરવું પડે છે કગરવું પડે છે અને એ લોકો જે આજે કહી શકે સત્તાની અંદર ક્યાંક પોતાનું પ્રભુત્વ દેખાડી રહ્યા છે પોતાનું સમાજની એકતા દેખાડી રહ્યા છે ને એ સમાજ પાસેથી ક્યાંક શીખો હું ઈર્ષા કરવાનું જરાય નથી કરતો પરંતુ કમસે કમ એની પાસેથી શીખો તો ખરી આજે એની પાસેથી શીખ લો કે એકતા શું કરી શકે છે આજે સમાજના ગમે એવડા મોટા રાજદ્રોહ જેટલા કેસ હોય તો પણ પાછા ખેંચાઈ જાય છે એક સરઘસ કાઢવામાં આવ્યું તો અમરેલીની અંદર દીકરીની અંદર તો એની અંદર સમરી ભરાઈ જાય છે અને આપણા પદ્માવત વખતે બીજા ત્રીજા જે કેસો છે એની ઉપર આજે આજ દિન સુધી એ કોઈ કેસ પાછા નથી ખેંચતા યાદ રાખજો એક સમયે રાજા હતા અને રાજામાંથી રંક બની ગયા છો રાજા રજ બની ગયા છો આજે પક્ષા પક્ષી માંથી કરીને બહાર આવો તમે તમારા જે યુવાઓ છે બરોબર જે આગે જે પણ આગેવાની લઈ રહ્યા છે એને મહેરબાની કરીને થોડો ઘણો સપોર્ટ કરો થોડા ઘણા પ્રમોટ કરો આજે કોઈ પણ પક્ષમાં હોય આજે જોયું અન્ય સમાજના લોકો એ કોઈ પણ પક્ષમાં હોય એ પોતાનો સમાજનો દીકરો કે દીકરી આગળ વધતો હોય ને તો એને હાથ આપે પગ નો ખેંચે એટલે મહેરબાની કરીને એમાંથી ક્યાંક શીખો મહેરબાની કરીને પગ ખેંચવાનું એ બંધ કરો પક્ષા પક્ષી ભૂલી અને સમાજનો વ્યક્તિ જો આગળ આવતો હોય ને તો મહેરબાની કરીને સપોર્ટ કરો બરાબર બાકી આજે જે આ કહી શકાય કે મંત્રીમંડળની અંદર જે થઈ રહ્યું છે એમાં એટલું તમારું એક ટકોર છે જ કે તમારી કાર ખરાબ હોય ને કાર એટલે કે ગાડી ખરાબ હોય ને તો ડ્રાઈવર બદલવાથી કશું નથી થવાનું તમારે તમારી પૂરેપૂરી કાર જ બદલવી પડે છે એટલે સમજુ ઈશારો કાફી છે અને ક્ષત્રિય સમાજને પણ કહેવાનું કે ભાઈ આ બધી જ વાતમાંથી ક્યાંક ધડો લ્યો ભૂતકાળમાં એટલે કે ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ સમજવાનો સમય એ આવી ગયો છે અને આમાંથી ધડો લઈને જો આગળ વધશો તો હું ચોક્કસપણે માનું છું કે

पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस समोसा चाट से है प्यार पर एसिडिटी से कैसे रहोगे दूर यार वेट वी हैव अ थ्री स्टेप सॉल्यूशन विट्रिशन ओरल स्ट्रिप क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस